બાકી નાવા નહીં જવું, કારણ કે તમને વસ્તુ બતાવું પાણીમાં શું શું હોય છે.
તો મિત્રો, આવા જીવજંતુ કરડે તો તમારી શું હાલત થાય?
જોઈ શકો છો આજુબાજુનો વ્યૂ. ભેંસ નાવા બેઠી છે, કેવું સરસ મજાનું જોવા મળે છે ને વારો. તો નમસ્કાર દર્શક મિત્રો, હું છું દિવ્યેશ અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsમાં આપનું સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ Danta પાસે એક waterfall છે જેનું નામ છે બુજડો, અને તેની બાજુમાં એક તળાવ પણ આવેલું છે જેનું નામ છે Vanjari તળાવ. તો લોકેશન મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલું છે, તો આપ એકવાર જોઈ લેજો. તો ચાલો બધું જ જોઈએ.
વિડીયો જોજો પાછા હો ભાઈ, બગાડી ના દેતા પાછા, હું જોઉં તમને હું પાછો. તો મિત્રો, તમારે Danta થી હડાદ રોડ ઉપર જવાનું છે ચાર કિલોમીટર આગળ, અને આપણે અહીંથી હવે જવાનું છે. અને ભાઈ, કમેન્ટમાં અંબે માતાની જય તમે જરૂર લખજો.
મિત્રો, તમે થોડા આગળ આવતા આ પ્રમાણેની જગ્યાથી આગળ આવતા આવું તમને દેખાશે. એટલે અહીં બે રસ્તા છે. આ રસ્તો તળાવ પાસે જાય છે અને આ રસ્તો ધોધ પાસે. આપ એકવાર ચેક કરી લેજો આ જગ્યા.
તો ભાઈઓ, અમે આટલે એક ભૂત જોયું ને મોટું, પણ એ ભૂત કોને ખાય ખબર? કે જેને અમારા વિડીયો લાઈક ના કર્યો હોય ને એને.
ચાલો આપણે હાલ તળાવ જોઈએ અને પછી આપણે ધોધ પાસે જઈએ. તો મિત્રો, અમે રોડથી ત્રણસો મીટર જેટલું ચાલતા આવ્યા ને એટલે અહીં Vanjari તળાવ આવે છે, આપ જોઈ શકો છો એકવાર.
તો ભાઈઓ, બાહુબલીનું શૂટિંગ છે ને અહીંયા જ થયું હતું પાછું હો. સાચી વાત છે, હવે હું જોવા આવેલો હતો.
મિત્રો, અમે આ તળાવના કિનારા પાસે આવ્યા એટલે આ તળાવનો એક નજારો જોઈ શકો છો, એકદમ સુંદર મજાનો જોવા મળે છે.
અને ભાઈઓ, આવો વિડીયો હું ડ્રોનથી ઉતારું તો કેવો મસ્ત લાગે ને મારો ઉપરથી. પણ ના, તમારે તો વિડીયો કોઈને શેર કરવો જ નહીં. વ્યૂ આવે તાણે હું ડ્રોન નવું લઈએ કુક, એટલે આ વિડીયોના વ્યૂ લઈ આલજો મને, કે મેળ નહીં પડે પાછો.
મિત્રો, આ તળાવ પાસે આવ્યા ને એટલે આપ જોઈ શકો છો અહીંયા ભેંસ નાવા બેઠી છે, કેવું સરસ મજાનું જોવા મળે છે ને મારો.
જો ભૈયા આયા, એ યા શરમાઈ ગયો યા, ફોન ભાળીને શરમાઈ ગયો યા. ના ભાઈ, રહેવા દો રહેવા દો ભાઈ, આ શરમાઈ ગયા જોજો. ચલો આપણે આગળ હેડો હવે.
તો મિત્રો, તમે અહીં સોંગના શૂટિંગ માટે આવી શકો છો પરમિશન લઈને, કારણ કે એકદમ સરસ મજાનું લોકેશન છે. આપ જોઈ શકો છો આજુબાજુનો વ્યૂ. મિત્રો, આપણે હવે જોયું તળાવ. ચાલો હવે આપણે જમણી સાઈડ તરફથી ધોધ પાસે જઈએ. મિત્રો, પહેલાં મેં તમને બતાવ્યું ને તળાવ, પેલો જે બીજો રસ્તો હતો એ થોડો તળાવનું પેલી બાજુ જવા માટે, અને અહીંયા પણ તળાવ તો આવે જ છે, પણ તળાવનો આ છેડે તમે આવો છો. તો ચાલો હવે આગળ વધીએ ધોધ પાસે. આ તળાવ છે અને આપ જોઈ શકો છો એક સરસ મજાનો વડલો, અને અહીંયા થઈને આપણે જવાનું છે. તો તમારે આ ધોધ પાસે આવવા માટે રોડથી તમારે દોઢ બે કિલોમીટર જેટલું તમારે ચાલવું પડે છે. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ધોધ પાસે અને આ ધોધનો વ્યૂ જોઈ શકો છો. જોવો છે ને તમારે તો વિડીયોને પહેલાં લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને બતાવો, આ રહ્યો ધોધ.
મિત્રો, તમે આવી જગ્યા ઉપર આવો ને તો તમારે આવા ધોધને ખાલી દૂરથી માણીને મજા લઈ લેવી, બાકી નાવા નહીં જવું, કારણ કે તમને વસ્તુ બતાવું પાણીમાં શું શું હોય છે.
તો જો મિત્રો, પાણીમાં આવા જીવજંતુ જોવા મળે છે અને આ તમને કરડે તો તમારી શું હાલત થાય તમે એકવાર ઇમેજિન કરો. આ એક નહીં પણ ઘણા બધા જોવા મળે અમને.
મિત્રો, હાલ અમે આ ધોધ આગળ ઊભા છીએ અને આપ નજારો જોઈ શકો છો એકવાર. મિત્રો, તમે આવી જગ્યા ઉપર આવો ને તો તમારે જીવજંતુઓથી થોડું ધ્યાન રાખવું. અને મિત્રો, આવી જગ્યા ઉપર તમે કચરો નહીં ફેલાવશો, કારણ કે આ પણ એક આપણો કુદરતી સંસાધન છે. મિત્રો, હવે તો એવું જાણવા મળ્યું છે કે આ જગ્યા ઉપર હાલ પ્રતિબંધ છે, એટલે તમારે હાલ અહીં આવવું નહીં. બાકી તમે વ્યૂ તો જોયો છે વિડીયોમાં. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya Vlogsને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.
Jingle bells, jingle bells, jingle all the way.